જોઈ લો, ગામ કામાતળાવ રામાપીરના મંદિરે સમૂહ લગ્ન છે અને આ સમૂહ લગ્નનું આણું, અને એટલું આણું છે ને કે આવું આણું તો ઘરે પણ ના હોય એવું આણું. જો આ વાસણનો કોથળો ભર્યો છે અને આ બીજી બીજી ટોટલ વસ્તુ જોઈ લો. LCD, દળવાની ઘંટી, કુલર, કુલર હોતક છે. ગામ કામાતળાવ રામદેવપીર યુવક મંડળ તરફથી સમૂહ લગ્ન કરવામાં આવે છે અને આજે જાનું આવે છે. અમે બધી તૈયારી કરી રાખી છે. આખી રાત મહેનત કરી એની એ આંખેથી હજુ હોતા નથી.
દરવાજા મોઢામાં જ છે બરોબર.
હું
હા, શેમનો આ બધા આમ શેટા લઈ લો અહીંયાથી. અહીંયા હમણાં ગરદી થઈ છે. અહીંયા લેવડાવવું પડશે ને હવે માણસો બધું અહીંયા જ છે.
આ ચોરી મંડપ. ઓલકો રસોડું છે. આ સ્ટેજ છે. રસોડા વિભાગ. ભાત બની ગયા છે, દાળ બની ગઈ છે. આમાં મીઠાઈ ભરી છે. મંડપ છે અને એક જાન પણ આવી ગઈ છે. જોઈ લો, એક જાન આવી ગઈ છે. ચાલો, હું તમને રામદેવ પીરના દર્શન કરાવું. હા, અમારે ખોડા કાકા અને ચાનું કેન્ટીન આપી દીધું છે. અહીંયા ચા પીવા આવવાનું.
અને ઓલા રાજસ્થાનના છે છોટુલાલ. આ અમારે મોટા મેરુ ભગત, જે રામાપીરના ભુવા છે અને સિકોતરમાના પણ ભુવા છે અને જૂના મંડળિયા છે અમારા મેન પાત્ર. આ અમારું મંદિર છે. મંદિર અમે 15 વર્ષ પહેલાં બનાવી નાખ્યું છે. રણુજાથી મૂર્તિ પણ લાવી નાખી છે. જો તમે દર્શન કરી શકો છો. કોમેન્ટમાં જય રામદેવ પીર લખજો. આ કાળુ બાપુ છે.
રામા.